નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજે વિશ્વની એકમાત્ર અને પ્રથમ ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન વિશ્વવિદ્યાલયના માનનીય કુલપતિ ડોક્ટર સી કે ટિમ્બડિયા, વોકમેન ઓફ ઇન્ડિયા ડોક્ટર રાજુ એમ ઠક્કર, શ્રી અમિત પટેલ તેમજ અમેરિકાથી આવેલા યુવા વૈજ્ઞાનિક યશ ટિમ્બડિયાએ જગતજનની માતાજીના પાવન ચરણોમાં પ્રાર્થના કરી કે પ્રાકૃતિક કૃષિ દ્વારા સમૃદ્ધ ભારત અને સ્વસ્થ ભારત નિર્માણ પામે. મહાકાળી શક્તિપીઠ એ આધ્યાત્મિક શક્તિ અને ઉર્જાનું કેન્દ્ર છે અને બ્રહ્મર્ષિ વિશ્વામિત્રની તપોભૂમિમાં વિશ્વના સર્વશ્રેષ્ઠ ગાયત્રી મંત્રની પાવન ધરતી છે. પાવાગઢ એ જગતજનની મહાકાળી માતાજીની દિવ્ય શક્તિપીઠ છે, જ્યાં સમગ્ર વિશ્વમાંથી ભક્તો માતાજીના આશીર્વાદ મેળવવા આવે છે. આજે આ પાવન સ્થાને પ્રાકૃતિક કૃષિના ઉત્કર્ષ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરવામાં આવી, જેમાં મહાકાળીની શક્તિથી સમગ્ર વિશ્વના કલ્યાણની કામના કરવામાં આવી. પ્રાકૃતિક કૃષિ એ ધર્મ, સંસ્કૃતિ અને વૈજ્ઞાનિક વિકાસનો સંગમ છે. કૃષિર્મૂલમ સર્વસ્ય ભુવનસ્ય. વૈદિક કૃષિ શાસ્ત્ર મુજબ કૃષિ સમગ્ર જગતનું મૂળ છે. આ આધ્યાત્મિક પાવન ક્ષણે વૈજ્ઞાનિક, સંસ્કૃતિ અને આધ્યાત્મિક દ્રષ્ટિએ સમગ્ર માનવજાત માટે આશાનું પ્રતીક છે. જગતજનની માતા મહાકાળીના આશીર્વાદથી પ્રાકૃતિક કૃષિ અને સ્વસ્થ ભારત એક દિવ્ય રાષ્ટ્ર તરીકે વૈશ્વિક હિત માટે નવનિર્માણ કરશે. આજના દિન પ્રાકૃતિક કૃષિ માટે 1, 2, 3, 4 પ્રાકૃતિક કૃષિનો જય જયકાર સાથે માતાજીના ધ્વજાના દિવ્ય દર્શન થકી સમગ્ર વિશ્વ માટે સ્નેહ, આરોગ્ય અને શાંતિની પ્રાર્થના કરવામાં આવી. જગતજનની માતાની કૃપાથી પ્રાકૃતિક કૃષિ દ્વારા સમૃદ્ધ અને સ્વસ્થ ભારત રહે. માતા મહાકાળી તન, મન અને કર્મની ઉર્જાનું પ્રતીક છે, જે કૃષિ, પર્યાવરણ અને વૈજ્ઞાનિક વિકાસ માટે દૈવી શક્તિ પૂરી પાડે છે. પ્રાકૃતિક કૃષિ દ્વારા જળ, જમીન અને પર્યાવરણનું સંવર્ધન થાય અને સમગ્ર વિશ્વ માટે ભારત નવી દિશા દર્શાવે. જગતગુરુ ભારત વૈશ્વિક હિત માટે સર્વોપરી માર્ગદર્શન આપે. આ પાવન પ્રસંગે સર્વે ભક્તોએ માતાજીના ચરણોમાં પ્રાર્થના કરી. સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયાઃ, અર્થાત સંપૂર્ણ જગત સુખી અને આરોગ્યમય બને. આમ માતાજીનો જયકાર, પ્રાકૃતિક કૃષિનો જય જયકાર, ભારત હંમેશા અગ્રેસર રહો તેમ તેમણે જણાવ્યું છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.